નમસ્કાર સાથીઓ, હું Ratna Vora, મારા યુટ્યુબ ચેનલ જાણવા જોગમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાથીઓ, આજના આ વિડીયોમાં હું એક એવા કેસની ચર્ચા કરવા જઈ રહી છું જેમાં મારા ક્લાયન્ટને અંતે સરકાર દ્વારા રૂપિયા પચીસ લાખનું વળતર મળ્યું, જે પહેલાં તે નકારવામાં આવ્યું હતું. હવે આ કેસના ફેક્ટ્સ શું છે એ પહેલાં આપણે સમજી લઈએ. સાથીઓ, મારા અસીલના પતિ હોમગાર્ડ તરીકે અમદાવાદ સિટી ઈસ્ટના ડિસ્ટ્રિક્ટ કમાન્ડન્ટ હેઠળ સેવા પૂરી પાડી રહ્યા હતા. કોવિડ નાઇન્ટીનની મહામારી દરમિયાન સરકાર દ્વારા જાહેર કરાયેલ તેમની સેવાઓ લોકડાઉન અમલ માટે ફરજ ઉપર મૂકવામાં આવી હતી અને તેઓ તેમના અધિકારીઓ દ્વારા નિર્ધારિત વિવિધ સ્થળો પર ફરજ બજાવી રહ્યા હતા. સાથીઓ, ફરજ બજાવતા દરમિયાન તેમને તાવ અને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી, જેના કારણે સાત એપ્રિલ બે હજાર એકવીસના રોજ આરટીપીસીઆર ટેસ્ટ કરાવ્યો અને તેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. ત્યારબાદ એચઆરસીટી થોરેક્સ રિપોર્ટમાં પણ કોવિડ નાઇન્ટીન પોઝિટિવ હતો. દુઃખદ વાત એ છે કે સારવાર દરમિયાન તારીખ અગિયાર એપ્રિલ બે હજાર એકવીસના રોજ તેમનું મૃત્યુ થયું. સાથીઓ, કોવિડ નાઇન્ટીનને સરકાર દ્વારા નોટિફાઈડ ડિઝાસ્ટર જાહેર કરવામાં આવેલ હતું અને Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે જો કોઈ પોલીસ કર્મચારી, આરોગ્ય કર્મચારી, સફાઈ કર્મચારી, મ્યુનિસિપલ સ્ટાફ, રેવન્યુ ઓફિસર, રાશનની દુકાન ચલાવતા માલિકો ડ્યુટી દરમિયાન કોવિડ નાઇન્ટીનના કારણે મૃત્યુ પામે તો તેમના પરિવારજનોને પચીસ લાખ રૂપિયાની સહાય એટલે કે એક્સગ્રેશિયા ચૂકવી આપશે. મારી ક્લાયન્ટે આ સહાય માટે ઘણી બધી જગ્યાએ અરજીઓ કરી, વારંવાર પિલરથી પોસ્ટ, પિલરથી પોસ્ટ એ ફર્યા, તેમ છતાં તેમને રકમ ચૂકવવામાં ન આવી. અંતે તેઓએ મારું સંપર્ક કરતા મેં તેમની વાત સમજીને તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એક રિપ્રેઝન્ટેશન કરાવડાવેલ, પરંતુ ત્યારબાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં મેં ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનના article two twenty six, fourteen અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ બે હજાર પાંચ હેઠળ એક રીટ પિટિશન દાખલ કરી. હવે આ કેસનો મુખ્ય મુદ્દો શું છે એ જાણીએ. શું અરજદારને સરકાર દ્વારા જાહેર કરાયેલ રૂપિયા પચીસ લાખની સહાય મેળવવાનો કાનૂની હક છે કે નહીં?
શું પિટિશનર સરકાર દ્વારા જાહેર કરાયેલ પચીસ લાખની સહાય મેળવવાનો કાનૂની હક ધરાવે છે? હવે માનનીય હાઈકોર્ટે શું ઓર્ડર કર્યું એ વિશે આપણે વાત કરી લઈએ. તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ માનનીય ન્યાયમૂર્તિ શ્રી નિખિલ એસ કેરિયલજી દ્વારા ઓરલ ઓર્ડર આપવામાં આવ્યો. અરજદાર દ્વારા વીસ સપ્ટેમ્બરે બે હજાર ત્રેવીસના રોજ જે અરજી કરી હતી તેના ઉપર સરકારે આઠ અઠવાડિયાની અંદર નિર્ણય લેવો. સાથીઓ, આ ઓર્ડરના પરિણામ સ્વરૂપ છેલ્લે સરકારે મારા ક્લાયન્ટને રૂપિયા પચીસ લાખની સહાય ચૂકવી આપી. હવે મારી અસીલ ખૂબ જ ખુશ છે, સંતોષ છે અને એટલા માટે લાંબા સમયથી ચાલી રહેલી તેની તકલીફનો ઉકેલ આવી ગયો. જેથી ગયા અઠવાડિયા દસ જુલાઈના રોજ મેં આ રીટ પિટિશન પાછી ખેંચી લીધી છે, કારણ કે આ ઇનફ્રક્ચ્યુએટ થઈ ગઈ છે અને મારા ક્લાયન્ટને હવે સંપૂર્ણપણે સંતોષ છે. આ કેસ સાથે જોડાયેલી રીટ પિટિશનની પીડીએફ લિંક મેં મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધેલ છે. જો આપને આ વિડીયો ઉપયોગી લાગ્યું હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારા ચેનલ જાણવા જોગને સબસ્ક્રાઈબ કરો. આ માહિતી એવા લોકો માટે પણ ઉપયોગી બની શકે છે કે જેમને હજુ સુધી પોતાના અધિકાર મુજબનું વળતર મળ્યું નથી અને સરકાર તેમને અહીંથી ત્યાં, ત્યાંથી અહીં ધક્કા ખવડાવી રહી છે. બસ, હું મારો વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. ફરી મળીશ એક નવા વિષય સાથે, એક નવી વિચાર સાથે. આ સાથે જ આપ મને ઇન્સ્ટા, ફેસબુક અને એક્સ ઉપર પણ ફોલો કરી શકો છો. નમસ્કાર.